ફટાફટ ફટાફટ આ બાજુ વડીલો આવતા રહો, સામે આવતા રહો, નથી સાંભળવું એ લોકો ખાલી કરી દો જગ્યા, મેદાન ખાલી કરી દો. ચાલો જલ્દી જલ્દી, મોડું થાય છે. ચાલો ચાલો, પેલા મોડું થાય છે, આડાવડા ફરવા વાળા લોકો બહાર નીકળી જાઓ, નથી સાંભળવું તો. સાંભળવા વાળા જેટલા પણ છે સામે આવીને બેસી જાઓ, આ બાજુ બી સામે આવીને. નથી સાંભળવું એ લોકો જલ્દી જલ્દી બહાર જતા રહો, અમને ડિસ્ટર્બ થાય છે, મોડું થાય છે.
ઓ ભેલો, તમે જરા દૂર જતા રહો તો મને બી જોવાનો તો.
મીડિયાના મિત્રો સિવાય બીજા બેસજો, આ મીડિયાના મિત્રો છે એમને લાઈવ કરવા દેજો. આપણી વાત દેશ અને રાજ્યમાં પ્રસારિત કરવા માટે મીડિયા મિત્રો ખડે પગે ઉપસ્થિત છે, એમને ઉતારી લેવા દેજો. આજના ગુજરાત જોડો અભિયાન અંતર્ગતની જનસભામાં ડભોઈના પણસોલી ખાતે અહીં મંચસ્થ ઉપસ્થિત મારા સાથી મિત્ર, વિદ્યાર્થીઓના નેતા અને યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, સાથે છોટાઉદેપુર લોકસભાના પ્રભારી એવા મુકેશભાઈ બારિયા, સાથે વડોદરા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા હિરેનસિંહ સિંધા, સાથે છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા, સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો, વડીલો, યુવાનો, આજના કાર્યક્રમની આયોજન કરનારા મારા સાથી મિત્ર એવા મહેશભાઈ તડવી, બાલુભાઈ તડવી, પંકજભાઈ વસાવા, સુરેશભાઈ વસાવા અને મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો, સામે બેઠેલા તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, સૌને મારા લાખ લાખ જોહાર કરું છું, સૌને મારા વંદન કરું છું. સાથીઓ, આજનો દિવસ એટલા માટે મહત્વનો છે કે આજે બંધારણ સભાના આપણા આદિવાસી સભ્ય, જેમને ક્રાંતિકારી જયપાલસિંહ મુંડા કહેવામાં આવે છે, જયપાલસિંહ મુંડાનો એકસો ને ત્રેવીસમી જન્મ જયંતિ છે. સાથે સાથે સાવિત્રીબાઈ ફૂલે, જેમણે સમાજ સુધારક તરીકે મહિલા અધિકારોની વાત કરી, મહિલાઓની શિક્ષણની વાત કરી, એમની પણ આજે જન્મ જયંતિ છે. ત્યારે મંચસ્થ ઉપસ્થિત અહીંયા તમામ આગેવાનો વતી આ એમની જયંતિને લાખ લાખ આપણે જોહાર વંદન કરીએ છીએ.
આગળના વક્તાઓએ તમામ વાતો કરી છે, ત્યારે હું વધારે સમય નથી લેવાનો. પાંચ સાત મુદ્દાઓ છે, પાંચ દસ મિનિટ બોલીને તમારી સાથે થી અહીંથી વિદાય લેવાનો છું. ત્યારે આગળના વક્તાઓએ કીધું કે અહીંયા તો ખૂબ મોટા કૌભાંડો થાય છે, ભ્રષ્ટાચારો થાય છે. ત્યારે સાથીઓ, ત્રીસ વર્ષ સુધી આ ભારતીય જનતા પાર્ટીને લાવવાવાળા કોણ? લાવવાવાળા કોણ? ભાજપને અત્યાર સુધી મત આપવાવાળા કોણ? આપણે પાંચ વર્ષ સુધી પીવાના પાણીની રજૂઆતો કરવા જઈએ છીએ, રસ્તા નથી સારા એની રજૂઆતો કરવા જઈએ છીએ, આંગણવાડી નથી એની રજૂઆતો કરવા જઈએ, શિક્ષક મૂકી આપો એની આંદોલન કરવા જઈએ, યુવાનોને રોજગારી મળે એના આંદોલન કરવા જઈએ. અને જ્યારે ચૂંટણી આવે અહીંયા આપણા વિસ્તારમાં એક જમણવાર રાખી દે, દાળ ભાત શાક ને પૂરી ખવડાવી દે, એટલે આપણા લોકો જઈને કમળનું બટન દબાવી આવે. બધી તકલીફો ભૂલી જાય, બધી સમસ્યાઓ ભૂલી જાય, બસ એક દિવસ જમણવારમાં જઈને જમી લેવાનું. કોઈ હારા નેતા આવે ને હારું હારું ભાષણ કરી દે, વાયદા કરી દે, એટલે આપણા જ લોકો જઈને બટનો દબાવી આવે. સાચી વાત છે કે ખોટી વાત છે? બધાએ કર્યું છે ને આવું? હવે ખબર પડી ને હું થાય તે? પડી ને ખબર હું થાય તે? પડી ગઈ ને? હવે દબાવશો? પાછળ વાળા બોલતા નથી ભાઈ, દબાવવાના તો હા કહી દો. હજુ લાવવાના? તમે જોઈ લો, નર્મદા પરિયોજનાની ડેમ બન્યો, આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા. આ સરકારે આપણા લોકોને એવું કીધું કે જે પણ લોકોના ગામો અહીંયાથી વિસ્થાપિત થાય છે એ લોકોને જમીન સામે અમે જમીન આપીશું, એક પરિવારમાંથી એક વ્યક્તિને સરદાર સરોવર નિગમમાં કાયમી રોજગારી આપીશું, સિંચાઈનું પાણી એમને ખેતરમાં મફત આપીશું, એમને ખેતીવાડીની વીજળી મફત આપીશું, એમના ગામમાં મંદિર બનાવી આપીશું, એમના ગામમાં એક બાગ બનાવી આપીશું, એમના ગામમાં એક દવાખાનું બનાવી આપીશું, એમના ગામમાં છોકરાઓને રમવા માટે એક મેદાન બનાવી આપીશું. અને આજ દિન સુધી એ લોકોએ આપણને આપ્યું. આજે આપણા કોઈ વ્યક્તિ ગામમાં મરણ પામે છે, એ વ્યક્તિને અગ્નિ સંસ્કાર કરવા માટે પણ સ્મશાન સુદ્ધા લોકોએ આપણને આપ્યા નથી. સાચી વાત છે કે ખોટી વાત છે? સ્મશાન માટે આજે ઝઘડા થાય છે, એમને દફનવિધિ કરવા માટે જગ્યા માટે ઝઘડા થાય છે, તો હજુ ભાજપને લાવવા માંગો છો?
હજુ ભાજપને લાવવા માંગો છો? એટલે જ અમે તમારી વચ્ચે આવ્યા છે. આમ આદમી પાર્ટીના સ્ટેજ પર બેઠેલા નેતાઓ તમે જોઈ લો, આમ આદમી પાર્ટીના જોઈ લો, તમે અમારા સાયાબેન પાઠકને જોઈ લો, અમારા જિલ્લા પ્રમુખ હિરેનભાઈ સિંધાને જોઈ લો, અમારી સાથે આજે જોડાયેલા સુનિલભાઈ ભુવાજીને જોઈ લો. અમારા તમામ આગેવાનો તમારા કામ કરવા માટે થનગની રહ્યા છે, તમારા માટે અવાજ બનવા થનગની રહ્યા છે. બસ તમારો સહકાર જોઈએ. જો તમે આવનારા તાલુકા જિલ્લા પંચાયતમાં આમ આદમી પાર્ટીને સહકાર આપશો, તમારામાંથી તાલુકા જિલ્લા પંચાયત લડશો અને જીતીને આવશો, તો આવનારા દિવસોમાં તમારા વિકાસના કામ થશે, થશે ને થશે, એમાં કોઈ બેમત નથી. ત્યારે એના માટે અમે તમારી વચ્ચે આવ્યા છે, અમે તમને આહવાન કરવા આવ્યા છે. હવે કોઈ પણ ભાજપ અને કોંગ્રેસના સંબંધ શરમ છોડી દો, તમે આવી જાઓ, આમ આદમી પાર્ટીમાં ઉમેદવાર બનો, લડો, જીતો, તાલુકાના પ્રમુખ બનો, નગરપાલિકાના પ્રમુખ બનો અને આપણા લોકોના કામ કરો. એની એની વાત કરવા માટે અમે આવ્યા છીએ. સાથીઓ, તમે બધા જાણતા છો, આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થયા, પણ આજે પણ આદિવાસી સમાજ અનેક મુદ્દાઓથી સરકાર સામે જાય છે, બેસે છે, રજૂઆત કરે છે, પણ સરકાર આપણને ખાલી મતબેંક તરીકે ઉપયોગ કરે છે. આજે તમે જોયું હશે, અમારે ત્યાં વડાપ્રધાન શ્રીનો કાર્યક્રમ હતો. વડાપ્રધાન શ્રીના કાર્યક્રમમાં ડેડિયાપાડામાં આ લોકોએ તમે જોયું હશે, નાસ્તાના નામે બે કરોડ રૂપિયાના નાસ્તાના બિલો, બે કરોડ રૂપિયા ચાના બિલો, પચાસ લાખ રૂપિયા પીવાના પાણી, સોળ લાખ રૂપિયાનો એમની એમ્બ્યુલન્સમાં ડીઝલ, બે કરોડ ને ચાલીસ લાખ રૂપિયા એમના માટે ટોયલેટ, સાત કરોડ એકોતેર લાખ રૂપિયા લોકો લાવવા માટે બસ વ્યવસ્થા, પંદર કરોડનો ડોમ મંડપ અને બેઠક વ્યવસ્થા. મને ત્યારે એ લોકો પાસે સામે અવાજ ઉઠાવવાની ફરજ પડી. એ પૈસા નરેન્દ્રભાઈ મોદીના ઘરેથી આવીને પ્રોગ્રામ કરતા, ભૂપેન્દ્રભાઈ પટેલના ઘરેથી આવીને પ્રોગ્રામ કરતા, કે હર્ષભાઈ સંઘવીના પૈસાથી પ્રોગ્રામ કરતા, મનસુખભાઈ વસાવાના પૈસાથી પ્રોગ્રામ કરતા, તો આ ચૈતરભાઈને વાંધો નતો. હું તો કેમ છું, ભાજપના નેતાઓના ઘરેથી સો કરોડ નહીં, તમે બસો કરોડનો ડેડિયાપાડામાં પ્રોગ્રામ કરો, આ ચૈતરભાઈ વસાવાને ફરક નથી પડતો. પણ તમે આદિવાસી બાળકોના પૈસા, તમે આદિવાસી બાળકોના ફૂડ બિલના પૈસાના તમે દિવાળી કરો, આદિવાસી વિદ્યાર્થીઓના કુપોષણ માટેની આવેલી ગ્રાન્ટની તમે તાઇફાઓ કરો, તમે ત્યાંના આદિવાસીઓના આવાસ માટે આવેલી ગ્રાન્ટનો ઉપયોગ કરીને દિવાળીઓ કરો, ત્યારે આ ચૈતર વસાવા સાખી નથી લેવાના. અને જે પણ લોકોએ ખર્ચા કર્યા છે, જે પણ લોકોએ આદિવાસી ગ્રાન્ટમાંથી ખર્ચા કર્યા છે એવા એજ્યુકેટિવ એન્જિનિયર સતીશભાઈ મોદી હશે કે નર્મદા કલેક્ટર સંજયભાઈ મોદી હશે કે એ સાંસદ હશે કે એમના વડાપ્રધાન હશે, અમે એક એક રૂપિયાનો હિસાબ લઈશું અને એ રૂપિયા રિકવરી કરવા માટેની સરકારમાં ફરજ પાડીશું. ત્યારે આદિવાસી ગ્રાન્ટનો ઉપયોગ એમના વિકાસ પર્વમાં, વિકાસ મહોત્સવમાં, એમના અમૃત મહોત્સવમાં, એમના માર્ચ યુનિટીમાં, એમની ગૌરવ યાત્રામાં કરોડો ને કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે. આજે આદિવાસી વિસ્તારોમાં આંગણવાડીઓ નથી, શાળાઓમાં ઓરડા નથી, બાળકો ઝાડ નીચે ભણે છે. આદિવાસી વિસ્તારોમાં કુપોષણથી બાળકો પીડાય છે, એમને બહાર લાવવા માટે એમના પાસે ગ્રાન્ટ નથી. આદિવાસી વિસ્તારોમાં જે ફૂડ બિલ આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ માટે મૂકવામાં આવે છે, ફૂડ બિલ આંગણવાડીના વિદ્યાર્થીઓ માટે મૂકવામાં આવે છે, એમના માટે સરકાર ચાર ચાર પાંચ પાંચ મહિના સુધી એ બિલ મંજૂર નથી કરતી, એમના માટે એમની પાસે ગ્રાન્ટ નથી. અને એમના મોદી સાહેબના કાર્યક્રમો કરવા માટે, એમના મંત્રીઓના કાર્યક્રમો કરવા માટે, એમના સીએમના કાર્યક્રમો કરવા માટે આદિવાસી બજેટનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આદિવાસી બજેટ અમે એક પણ રૂપિયો કોઈને વાપરવા દેવાના નથી. સાથીઓ, આપણે જાગવું પડશે. એ ચાહે કોઈ પણ નેતા હોય, અમારા જેવા ધારાસભ્ય હોય કે સાંસદ હોય, તલાટીથી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓ હોય, કોન્સ્ટેબલથી લઈને પીઆઈ પીએસઆઈ થી લઈને આઈજી ડીઆઈજી સુધીના અધિકારીઓ હોય, બધાનો પગાર જનતાના ટેક્સમાંથી આવે છે. બધાનો પગાર જનતાના ટેક્સમાંથી આવે છે. અમારા જેવા પદાધિકારીઓનો પગાર પણ તમે ચૂકવો છો, અમે તમારા સેવક છે. અને તલાટીથી લઈને કલેક્ટર સુધી, કોન્સ્ટેબલથી લઈને એસપી આઈજી સુધીનો પગાર પણ તમે ચૂકવો છો, એ લોકો પણ તમારા નોકર છે. એ વાત તમારા મગજમાં તમારે ઠસાવી લેવી પડશે. જે દિવસે તમે માલિક બનીને એમના પર કામ લેવા જશો તે દિવસે એ લોકોની છઠ્ઠીનું દૂધ પણ યાદ આવી જવાનું છે. સાથીઓ, જાગવું પડશે. સંવિધાનમાં આપણા અધિકારો મળ્યા છે. અનુસૂચિ પાંચ, પૈસા એક, પૈસા એકની વાત કરું, આજ દિન સુધી પૈસા એકનો અમલવારી નથી થઈ. પૈસા એક્ટમાં જોગવાઈ છે નો લોકસભાના વિધાનસભા સબસે ઊંચી ગામ સભા, અને એ ગામ સભાના પાવરો આજ દિન સુધી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા વિસ્તારમાં લાગુ નથી કર્યા. અને બહારના લોકો આ વિસ્તારમાં જીઆઈડીસી ના નામે, જીએમડીસી ના નામે, કોરિડોરના નામે, નેશનલ હાઈવેના નામે બારોબાર આપણી જમીનો સંપાદન કરે છે. આપણા લોકોને ડરાવે છે, ધમકાવે છે.
અને પોલીસનો હાથો બનાવીને પોલીસનો ઉપયોગ કરીને એ જમીનો ખાલી કરાવે છે. ત્યારે અહીંના પણ ભાજપના નેતાઓએ આગળ અમારા આદિવાસી લોકો ઝૂંપડાઓ બનાવીને ત્યાં પોતાની રોજગારી કરતા હતા, એમના ઝૂંપડાઓ પણ તોડાવેલા છે. ત્યારે આ મંચ પરથી ભાજપના નેતાઓને, એમના પોલીસ અધિકારીઓને કહેવા માંગુ છું, એ લોકો પણ સાંભળી લે, અમારા આદિવાસીઓને, અમારા ગરીબ લોકોને, અમારા દલિતો, વંચિતો, અમારા પાટીદાર હશે કે રાજપૂત હશે, અમારા એક પણ માઇનોરિટીના લોકોને તમે હાથ લગાડશો તો આવનારા દિવસોમાં અમે તમારા મોર બોલાવી દઈશું, મોર. આ કોંગ્રેસ નથી, આ આમ આદમી પાર્ટી છે. તમે કોંગ્રેસના લોકો સાથે મિલીજુલી કરીને અત્યાર સુધી તમારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમે ચલાવી હશે, તમે ધારાસભ્ય જીત્યા હશે, પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારા એક એક આમ આદમી પાર્ટીના આગેવાન તમારી સાથે છે. અમારા એક પણ આમ આદમી પાર્ટીના લોકોને એ ભાજપના નેતાઓ ડરાવવાની વાત કરશે, ધમકાવવાની વાત કરશે, અમારા લોકો પર રેડો કરાવવાની વાત કરશે, જીબીની રેડો કરાવવાની વાત કરશે, પોલીસ રેડોની વાત કરશે, તો આવનારા દિવસોમાં મોરે મોરો અમે બોલાવી દઈશું એ લોકોને. અહીંયા જેટલા પણ મીડિયાના મિત્રો છે, જેટલા પણ પોલીસ અધિકારીઓ કાયદા અને વ્યવસ્થા માટે ઉપસ્થિત છે, એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો સાથીઓ. એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ જે આપણી રક્ષા કરે છે, આપણી શાંતિ, સલામતી અને સુરક્ષાની ફરજ નિભાવે છે, એમને ચૈતર વસાવા કડક હાથે સલામ કરે છે. પણ આ મંચ પરથી એટલું જરૂર કહીશ, કેટલાક એસી ચેમ્બરોમાં બેઠેલા ઉચ્ચ પોલીસ અધિકારીઓ અમારા લોકોને હેરાન કરવાના આદેશો આપે છે. ભાજપના ધારાસભ્ય, ભાજપના સાંસદના પટ્ટા ગળામાં પહેરીને એમની ગુલામી કરવાનું કામ કરે છે. એવા પોલીસ અધિકારીઓ પણ કહેવા માંગુ છું, અમારા લોકોને રંજાડવાનું બંધ કરી દેજો, નહીં તો આવનારા દિવસોમાં તમારો ને તમારો પણ હિસાબ કિતાબ કરી દઈશું અમે. બે હજાર સત્તાવીસમાં આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને બે હજાર સત્તાવીસમાં પૂરા ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનવાની છે. ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અમારા નાના પોલીસ અધિકારીઓને અમારા લોકો સાથે ઘર્ષણ કરવા માટે મોકલી આપે છે. એવા પોલીસ અધિકારીઓનો પણ હિસાબ કિતાબ થશે અને જરૂર જણાશે, એમને જેલની હવા પણ અમે ખવડાવીશું. સાથીઓ, અમારા કેટલાક લોકોને આ વિસ્તારમાં જંગલ ખાતાના અધિકારીઓ પણ હેરાન પરેશાન કરવાનું કામ કરે છે.
ત્યારે આ મંચ પરથી જંગલ ખાતાના લોકોને પણ કહેવા માંગુ છું, કાન ખોલીને સાંભળી લો, તમારું જંગલ ખાતું તો ઓગણીસો ને સત્તાવીસ માં આવ્યું છે. અમારો આદિવાસી સમાજ હોય, અમારો રાજપૂતાના સમાજ હોય, અમારા માઇનોરિટી સમાજ હોય, અમારો દલિત સમાજ હોય, પીછડા સમાજ હોય, આદિ અનાદિ કાળથી અહીંયા વસેલો છે. તમારા જંગલ ખાતા અને તમારી સરકાર તો હમણાં આવી છે. અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું ભૂલી જજો. જે દિવસે અમે રોડ પર ઉતરીશું ને તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું. કેટલાક પોલીસ અધિકારીઓ અહીંયા ચૈતર વસાવાની સભા હતી એટલે આપણા આગેવાનોને ડરાવવા માટે ઘરે દારૂની રેડ પડાવે કે કે તમે દારૂ વેચો છો, તમે આંકડા જુગાર રમાવો છો, તમે સટ્ટા બેટિંગ રમાવો છો, એમ કરીને ડરાવે, ધમકાવે. કેમ સભા રાખી, શું જરૂર પડી, અમને જણાવો. એવી ખોટી ખોટી જીબી વાળાને રેડ પડાવી એ ભાજપના નેતાઓના લીધે અમારા લોકોને દબાવવાનું કામ કરે. પણ એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, અમને પણ ખબર છે કોણ ક્યાંથી હપ્તા લાવે છે, કોણ ક્યાં ધંધા કરાવે છે. અહીંયા રાધા કોમ્પ્લેક્સ છે, એની પાછળ હનુમાન, એની પાછળ ભાતી દાદાનું મંદિર છે, ત્યાં હાટડી ચાલે છે, દારૂની હાટડી. અહીંયા જૂનું બસ સ્ટેન્ડ છે, જૂનું બસ સ્ટેન્ડની પાછળ પણ દારૂની હાટડી ચાલે છે. અહીંયા કૃષ્ણા ટોકીજ છે, કૃષ્ણા ટોકીજની આજુબાજુમાં પણ દારૂની હાટડીઓ ચાલે છે. અહીંયા નાંદોદી ભાગોળ છે, નર્મદા વસાહતની બાજુમાં, ત્યાં પણ દારૂની હાટડી ચાલે છે. જો પોલીસ આવું નકલી દારૂની હાટડીઓ અહીંયા વેચાતા ડ્રગ્સને બંધ નહીં કરશે તો આવનારા દિવસોમાં અમારા જિલ્લા પ્રમુખ, અમારા તાલુકા પ્રમુખ, અમારા છાયાબેન પાઠકની આગેવાનીમાં ચૈતર વસાવા ત્યાં રેડ કરવાના છે. એ લોકોને પણ અમે ખુલ્લા પાડી દઈશું. સાથીઓ, હું તો કોર્પોરેટરોના નામ પણ તમને જણાવી શકું છું, કોણ કોણ બે નંબરના ધંધા કરે છે. તાલુકા જિલ્લા પંચાયતના સભ્યના નામ પણ જાહેર કરી શકું છું, કોણ કોણ ધંધા કરે છે. એ પીઆઈ પીએસઆઈ ના નામ પણ જાહેર કરી શકું છું, કોણ કોણ હપ્તા લેવા જાય છે. આવનારો કાર્યક્રમ હશે, આજે તો ખાલી ટ્રેલર છે, આવનારા દિવસોમાં આવીશ, બધાના નામો જાહેર કરીને જઈશ. ત્યારે આ આદિવાસી સમાજ, આ દલિત વંચિત સમાજ, આ માઇનોરિટી સમાજે આ દેશને ઘડવાનું કામ કર્યું છે. દેશની આઝાદીની આઝાદીમાં અમારો રાજપૂતાના સમાજ, આ બધા લોકોએ દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું, બલિદાનો આપ્યા, શહીદી વહોરી.
અને આ દેશને આઝાદ કર્યો. ગોરા અંગ્રેજો ત્યારે ઓળખાઈ જતા હતા, એ લોકોને ભગાડી દીધા. આજે કાળા અંગ્રેજો ગુલામી તરફ આ દેશને લઈ જઈ રહ્યા છે. આ દેશમાં લોકશાહી આવી, લોકશાહીના ઢબે આજે ચાલતું નથી. આજે અમલદારશાહી ચાલે છે, આજે નોકરશાહી ચાલે છે. ત્યારે અમે જનતાને કહેવા માંગીએ છીએ, આમ આદમી પાર્ટીની ઈમાનદાર રાજનીતિમાં તમે આવી જાઓ. આવનારા દિવસોમાં એ ભ્રષ્ટાચારી શાસનને આપણે ઉખેડીને ફેંકી દેવાનું છે. સાથીઓ, તમને ખબર છે, મનરેગાની યોજના એક કાયદો બન્યો. એ કાયદાની અંતર્ગત આપણને સો દિવસની રોજગારી મળતી હતી. આ ભાજપના કેટલાક નેતાઓ, એમના કોન્ટ્રાક્ટરો, એમના મંત્રીઓ, એમના મંત્રીના પુત્રોએ કરોડો રૂપિયાના કૌભાંડો કર્યા. ગરીબ લોકોના અનાજના પૈસા છીનવાયા, રોજગારી છીનવાઈ. ત્યારે એ કૌભાંડ અમે ઉજાગર કર્યું, એ કૌભાંડ ઉજાગર કર્યું, પૂરા ગુજરાત અને દેશમાં ઉજાગર કર્યું. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે મનરેગાનું નામ બદલીને જી રામજી નામ રાખવાના પ્રયાસો કર્યા છે. ત્યારે આ ભાજપની સરકારને કહેવા માંગુ છું, જી રામજી અમારા વડીલોએ તો કીધું રામજી અમારા હૈયે વસે છે, તો તમારા કૌભાંડો છુપાવવા માટે તમે ભગવાનનો ઉપયોગ કર્યો છે, પણ એનાથી તમારા કૌભાંડો છુપાવવાના નથી. તમારા કૌભાંડો તમારા ભ્રષ્ટાચારી નેતાઓને આવનારા તાલુકા અને જિલ્લા પંચાયતોમાં અમે ઉખેડીને ફેંકી દેવાના છે. તમે સાથીઓ જોયું હશે, ગામડે ગામડે નલ સે જલના નામે અહીંના ધારાસભ્યના માણસો, સાંસદના માણસોએ ગામડે ગામડે પાઇપો નાખી દીધી, નળ નાખી દીધા અને એક પણ ગામમાં નળમાંથી પાણી નથી આવતું. અને આજે નળ અને બધા શોભાના ગાંઠિયા એમણે કૌભાંડો કર્યા. ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમના તાલુકા સભ્ય, એમના જિલ્લા સભ્ય, એમના મળતિયાઓ જે કૌભાંડો કર્યા છે, ત્યારે અહીંયા ઉપસ્થિત થયેલા તમામ યુવાનો, વડીલો, મારી માતા બહેનોને કહેવા માંગુ છું, આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં જેટલા પણ મનરેગાના કૌભાંડ થયા છે, જેટલા પણ નલ સે જલના કૌભાંડ થયા છે, જેટલા પણ બ્રિજ બનાવવામાં કૌભાંડ થયા છે, જેટલા પણ રોડ બનાવવામાં કૌભાંડ થયા છે, જેટલા પણ અનાજ આપવામાં કૌભાંડ થયા છે, એ તમામ કૌભાંડોનો બદલો લેવા માટે તૈયાર થઈ જાઓ. જય આદિવાસી. થોડું જોરથી પેલા ભાજપના નેતાઓ બે ત્રણ જણને વિડીયો બનાવવા મોકલેલા છે. ચૈતર વસાવાની સભામાં ભીડ હતી પણ દમ કઈ નતો એવું કહેશે. જય આદિવાસી, જય જોહાર.
ત્યારે સાથીઓ, વધારે વાત નથી કરતો. મારા વડીલો, મારા સંતો, મારા મહંતો, મારી માતા બહેનો પણ બેઠી છે. જ્યારે પણ સરકારની નીતિઓ સામે હું સવાલ ઉઠાવું, એ ચાહે ભ્રષ્ટાચાર હોય, એમની નકલી કચેરીઓ હોય.